ગોઠણા ગોઠણા થઈ ગયું. એટલે કોણ ગોઠના ગોઠના પાણી થઈ ગયું.
એક લેવલ થઈ જાય.
લેવલ તો થઈ ગયો. અહીંયા જોવો ને, અહીંયા હવે સડવાની તૈયારીમાં છે.
આ દસક મોટર નો હાલો, દસક મોટર હરીભાઈ જીરા માણી પાઈ દેવાનો હોય છે ઘડીકમાં.
આમ જોવો ને, પણ એમાં વરસાદ ચાલુ છે હજી તો. આ ઓવરફ્લો અહીંયા સડી જવાનો છે. પાણી જેટલું જાય છે તો ક્યાં વાત જ રહે.
પાંચ સાત મોટર. ના ના, ભૂલી ગયો રાવું છે. દસ બાર બાર ઈસ
હાલો એક કોકરા જોડે
કેટલો વરસાદ પડી ગયો એ ગોઠણા ગોઠણા પાણી.
કેમ છે?
ત્યારે લાગે એમ. હવે
આ બધું જવાની તૈયારી છે.
તો તમે પણ એક પાળે નાખીને જ બેઠા હોય તો શું કરવું?
क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આજનો ખબર જ હતી વરસાદ આવતો હતો ને એટલો જ ખબર હતી.
ઓલા વરસાદમાં નથી, ઓલા પાણીમાં નથી જતા, આમાં શું જાહે?
એવું થોડું છે, લઈ ન લેવાય, જેટલા નીકળે એટલા. હવે હું હવે ઘણું પાણી વધી ગયું, હવે હું નહીં કાઢી લ્યો એમાં હવે.
આમ જો
ઓ હવે ઓલા પણ કેળામાં પાણી ઠેલ મારી ગયો.
કેડામાં હતા
તઈ રેલ આવવાની છે પાદરમાં, જોઈએ
રેલ રેલ નીકળી ભાઈ.
આમ નમ પડશે ને તો રેલ આવશે. કોંગે ગોળે હું રાઈડ કરે. કેળો જોવા જાવ, કેળામાં પાણી બહુ વધી ગયું. કેળા આ ગોબની નદીઓ ન ફાટી ગયો. વરસાદ જ એવો પડે ભાઈ, વરસાદ જ એવો પડે છે.
ધીમી ગતિ પણ એ બેન નો આ ધીમી કેટલે પડે.
એ તો રાતનો મંડાણો ત્યાંથી ખબર હતી ત્યાં કોસરા કાઢી નાખશે આજ. ધોરિયા ધોરિયા પાડી દીધા હો ભાઈ,
હે
ધોરિયા ધોરિયા પાડી દીધા.
હોય નાખ્યો બધું.
ઉપર વરસાદ હશે જોઈએ. ઈ કે આ હું પલ્લો, તમે હું પલ્લો છો એમ નથી કેતા. કેળો જ આવો છે જો યાર. કેમ સુરા ખાડા પાડી દીધા ને, હવે ઘટે છે કે?
મેરામણ કેટલો રોજ ગયા છેતરી છે. હે ના નથી ગયા મેરામણ કઈ નથી.
પાણી બજારમાં કેટલું છે.